ધારાસભ્ય ચૈતર વસાવાએ હોટલનું બિલ બાકી રાખ્યું, કાર્યકર્તાઓને ભરી ભરી ખવડાવ્યું, બાદમાં આ હોટલના બિલને બૂચ માર્યું અને બૂચ મારવાના કારણે એક વ્યક્તિએ ઉઘરાણી કરી, ઉઘરાણીના કારણે તેમને માર પડ્યો અને માર પડવાના મામલે હવે રાયોટિંગનો ગુનો dediyapada પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. પરંતુ ફરિયાદી શાંતિલાલે કહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા ખુલાસા દેતા ફરી રહ્યા છે તો આવે અને ખુલાસા કરે મારા સવાલોના, કારણ કે તેઓ એ વાતને ગોળ ગોળ ફેરવી પૂરી કરી દે છે, પૈસા આપવાના હતા કે નહીં તેને લઈને, અને નહોતા આપવાના તો મારી ઘરે મારવા શા માટે આવ્યા? વિગતે વાત કરીએ શાંતિલાલ વસાવા ફરિયાદી સાથે આ મામલામાં સમગ્ર ઘટનાક્રમ શું બન્યો તેના વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નર્મદા જિલ્લાના dediyapada બેઠક પરથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ચૂંટાયા છે. ધારાસભ્ય ચૈતર વસાવા અનેક વખત અખબારોની સુરખી બનતા રહ્યા છે, કારણ કે ચૈતર વસાવા આદિવાસી વિસ્તારના હીરો તરીકે પ્રસ્થાપિત થયા છે. લોકસભાની તેમણે ઉમેદવારી કરી, તેમના માટે પંજાબ અને દિલ્હી બે રાજ્યના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આવ્યા, તેમની ટિકિટની જાહેરાત કરી અને તેના કારણે રાજકીય કદ પણ તેમનું ખાસું એવું વધી ગયું. પરંતુ તેઓ જે પ્રકારે પોતાનું કદ વધી રહ્યું હતું તેના કારણે ખૂબ ચર્ચામાં આવ્યા. તેઓ લોકસભા લડ્યા, લોકસભા હાર્યા, પણ રાજકીય રીતે ખૂબ મોટા પદ પર પ્રસ્થાપિત થઈ ગયા. પણ હવે તેમના પર આરોપ લગાવ્યા છે શાંતિલાલ વસાવા નામના વ્યક્તિએ. તેમણે કહ્યું કે શિવમ પાર્ક હોટેલમાં હું ફરજ બજાવતો હતો અને ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, નેતાઓ માટે ભોજન ચૈતર વસાવાના કાર્યકર્તાઓ અને ચૈતર વસાવા દ્વારા મંગાવવામાં આવતું હતું. પણ જ્યારે પૈસા આપવાની વાત આવી ત્યારે તેમને પૈસા આપવાથી દૂરી કરવા લાગી. માટે મેં ફોન કર્યો, મેં ફોન કરી અપશબ્દો કહ્યા, વાત સાચી છે, પણ કહેવાનું કારણ એ હતું કે દિવસોથી તેઓ પૈસા આપી નહોતા રહ્યા. બાદમાં ફરિયાદી શાંતિલાલના કહેવા પ્રમાણે ચૈતર વસાવા સહિત કેટલાક લોકો આવે છે અને તે તેમના ઘર પર ઘસી આવે છે અને તેમના સામરપાડા થપાવી ખાતે તેમના ઘરની બહાર તેમને ઢોરમાર મારવામાં આવે છે અને તેના અંગે તેઓ ગુનો નોંધાવવા નીકળ્યા. માધ્યમોની સમક્ષ આવ્યા ત્યારે ચૈતર વસાવાના સમર્થનમાં આવી ગયા શિવમ પાર્ક હોટલના માલિકે એમણે કહ્યું કે અમારે પૈસા લેવાના નથી. હવે તેમને પૈસા લેવાના નથી તો આ વ્યક્તિ શા માટે માંગી રહ્યો હતો અને શા માટે ચૈતર વસાવા તેના ઘરે તેમને મારકૂટ કરવા માટે ગયા તેવા આરોપ લાગ્યા. એ એમના જ મોઢેથી સાંભળો. ફરિયાદ શાંતિલાલ વસાવાની છે, નિવેદન આ સાંભળો, એ એમનું જ છે.
હું શાંતિલાલભાઈ રેબાભાઈ વસાવા, રહેવાસી સામરપાડા. અગાઉ જે મેં ગઈકાલના જે ચૈતરભાઈ વસાવા પર રાયોટિંગનો ગુનો જે દાખલ કરેલો છે, એ ગુનો દાખલ થયો છે ત્યારે એમની સાથે મારી ઘણા મીડિયા સાથે લાઈવ ચર્ચા પણ થઈ છે. આજે એમની સાથે મારી વાત પણ થઈ છે. એ અત્યારે પણ એ ખુલાસો કરવા નથી માગતા કે જે ગુનો 16 તારીખે બનેલો છે પૈસાને લઈને, બિલ મારે હોટલનું બિલ બાબતે લઈને, પણ એ આજે પણ મીડિયા પૂછે છે કે તમે ચૈતરભાઈ તમારા પર આક્ષેપ છે શાંતિલાલભાઈનો કે ઘરે જઈને તમે ઢોરમાર મારેલો છે, ત્યારે એ વાતને આ બાજુ ફેરવું તે બાજુ ફેરવું, હોટલ માલિકો પર ઢળે છે. હકીકતમાં શું છે તેનો ખુલાસો હું કરું છું. હોટલ માલિકોએ જ્યારે મને છૂટો કરેલો છે ત્યારે એમણે મારા પર જે બિલ કાપેલું છે 1,28,720 રૂપિયા, એની અંદર એમનું બિલ સામેલ છે. હવે હોટલ માલિકો એમ કહેવા માગે છે કે અમારું એ માણસ છૂટો થયો એના પહેલાં ચૈતરભાઈનું જે બિલ બાકી હતું એ બિલ આવી ગયેલું છે. તો મારે કહેવાનું એ છે કે ચૈતરભાઈનું બિલ આવી ગયેલું છે તો તમે મને 21 જૂને છૂટા કર્યા પછી મારી અંદર તમે આમ આદમી પાર્ટીનું બિલ કેમ કાપેલું છે એનો ખુલાસો હોટલ માલિકો પણ કરે. અને ચૈતરભાઈને મેં અત્યારે એમ કહું છું કે એમના જ અમે ગીત ગાઈ ફરતા હતા, જ્યાં જઈએ ત્યાં એમનું જ એટલું કરેલું છે, એમના માટે અમે ખોટું કરવા નથી માગતા. પણ મારી સાથે જ્યારે આવી ઘટના ઘટેલી છે ત્યારે હું એક જ વસ્તુ કહેવા માગું છું કે ચૈતરભાઈ મોટી મોટી વાતો કરે છે કે 1,03,000 લોકોના મને આશીર્વાદ છે, 1,03,000 લોકોના મને આશીર્વાદ છે. તો મારે કહેવાનું એ છે કે 1 લાખ લોકોથી પણ વધારે તમને વોટ મળેલા છે, તો એ લોકોએ આશીર્વાદ તમને આપેલા છે. તો આશીર્વાદ એટલા માટે આપેલા છે કે કોઈ ગરીબના ઘરે જઈને તમે એ તમારો ખાસ કાર્ય કરો, એમના ઘરે જઈને તમારે ઢોરમાર મારવાનો એટલા માટે આશીર્વાદ આપેલા છે. ખુલાસો કરે ચૈતરભાઈ, મોટી મોટી વાતો કરવાથી નથી થતું. અને તમે જે બોલો છો ને એમને તમે પૂછવામાં આવે છે લાઈવ મીડિયા સમક્ષ, તો તમે એ વાતને ટાળો છો. ખુલાસો કરો, મારા ઘરે આવીને તમે મને ઢોરમાર મારેલો છે, શેના માટે મારેલો છે? અત્યારે તમે પૈસાની બાબતની અંદર વાત કરો છો, પૈસા બાબતમાં ઝઘડો થયેલો છે, પણ પૈસાની બાબતમાં ઝઘડો થઈને મને ઢોરમાર કેમ મારવામાં આવેલો છે એનો ખુલાસો કરવો જોઈએ ચૈતરભાઈ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે નેતાજીની જ્યારે વાત આવે છે ત્યારે વાતને ડામી દેવા માટે ઘણા પ્રકાર થતા હોય. એ જ પ્રકારે શાંતિલાલ વસાવાના જે નિવેદન છે તેને સમજીએ તો તેનું કહેવું એવું છે કે જો આમ આદમી પાર્ટીના પૈસા આવી જ ગયા હતા તો એ બિલ માટે માલિકે મારા પૈસા શા માટે કાપ્યા અને મારામાં એ પૈસા ઉધાર્યા શા માટે? એના કારણે હવે સવાલ એ પેદા થઈ રહ્યો છે કે શું ચૈતર વસાવા ધારાસભ્યનું નામ પડતા હોટલ માલિકે ફેરવી તોડ્યું છે અથવા તો ચૈતર વસાવાની આબરૂ બચાવવા માટે હોટલ માલિકે આવું કહેવું પડ્યું છે કે પછી બીજો કોઈ ભય કે ડર હશે? ખેર, આ તો બધા નેતાજી છે, નેતાજી શું કરે તેની કંઈ ખબર ન પડે. હાલ તો આ નેતાજીની સામે શાંતિલાલ વસાવાએ ગુનો નોંધાવ્યો છે. આ મામલે ગુનો નોંધાઈ ગયો છે. કુલ 6 નામજોગ આરોપીઓ સહિત 15થી 17 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો dediyapada પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવ્યો છે. આ 16 સપ્ટેમ્બરના રોજ બનેલી ઘટના મામલે જોઈએ હવે આગળ શું થાય છે, કયા ઘટસ્ફોટ થાય છે. ચૈતર વસાવા ગોળ ગોળ જવાબની બહાર આવી સ્પષ્ટતા આપે છે કે પછી ખરેખર તેમણે આ હોટલને બૂચ માર્યું છે, પણ તેઓ કંઈ બોલવા નથી માંગતા, પોતાની આબરૂને ઢાંકવા માટે આ પ્રકારે ઢાંક પીછોડો કરે છે. એ બધું જ સત્ય પોલીસ બહાર લાવી શકશે, આપણે ન લાવી શકીએ. હાલ તો આરોપ છે કે તેમણે બૂચ માર્યું છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.